ભીડ ન કરે, જેથી કરીને બચાવ કામગીરીમાં સરળતા રહે. તો પ્રધાનમંત્રી મોદીએ નાગરિક ઉડ્ડયન મંત્રીને લઈને અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાની ઘટનાનો પીએમએ તાગ મેળવ્યો છે. પ્રધાનમંત્રીએ તાત્કાલિક તમામ જરૂરી સહાય પૂરી પાડવા માટેની સૂચના આપી છે. પીએમ મોદીએ પરિસ્થિતિ અંગે નિયમિતપણે અપડેટ રાખવા માટેનો પણ નિર્દેશ આપ્યો છે. તો પીએમ મોદી પણ સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુ સાથે પણ પીએમ મોદીએ વાત કરી છે. અમદાવાદમાં એર ઇન્ડિયાની ફ્લાઇટ દુર્ઘટનાની જે ઘટના ઘટી છે તેને લઈને પીએમએ તમામ પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને સાથે જ જે કોઈ પણ જરૂરી સહાય છે એ સહાય પૂરી પાડવા માટેની પણ સૂચના આપી દીધી છે, આદેશ આપી દેવાયો છે. પીએમ મોદીએ પરિસ્થિતિ અંગે તમામ જે લોકો તેની સાથે જોડાયેલા છે તેમને પણ એ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે અને સાથે જ જે કોઈ પણ જરૂરી સહાય છે એ સહાય પૂરી પાડવા માટેના આદેશ આપી દેવામાં આવ્યા છે. તો અમદાવાદથી એર ઇન્ડિયાની એકસો એકોતેર ફ્લાઇટ કે જેણે ઉડાન ભરી અને દસ મિનિટમાં જ એ ફ્લાઇટ ક્રેશ થઈ. મેઘાણીનગર વિસ્તારમાં આ ફ્લાઇટ ક્રેશ થવાની ઘટના બની. સાથે જ આ ફ્લાઇટમાં જેટલા પણ મુસાફરો હતા એ મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયાના પણ અહેવાલ છે. જે ફાયર વિભાગની ટીમો છે એ ફાયર વિભાગની ટીમો પણ ત્યાં પહોંચી ગઈ છે. સતત કાર્યરત ટીમો કે જે લોકો ફસાયેલા છે તેમને બચાવવા માટે, તેમને બહાર કાઢવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ હોસ્પિટલમાં પણ ભાગદોડના દ્રશ્ય છે. હોસ્પિટલમાં પણ જે તમામ લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમને લઈ જવામાં આવી રહ્યા છે. તમારી ટીવી સ્ક્રીન પર દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે યુદ્ધના ધોરણે હાલમાં બચાવ કામગીરી શરૂ થઈ ગઈ છે. સાથે જ વડોદરાથી પણ જે ફાયરની ટીમો છે તેમને બોલાવી લેવામાં આવી છે, ત્યાંથી ટીમો પણ રવાના થઈ ગઈ છે. અમદાવાદની જે ફાયર વિભાગની ટીમો છે સતત ઘટના સ્થળે કાર્યરત છે. યુદ્ધના ધોરણે હાલમાં કામગીરી ચાલી રહી છે. મેઘાણીનગર વિસ્તારમાં આસપાસના જે રસ્તાઓ છે એ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદમાં જેટલી પણ ફ્લાઇટો હાલમાં અમદાવાદ એરપોર્ટ પર ઉડાન ભરવાની હતી કે અમદાવાદ એરપોર્ટ પર આવવાની હતી એ તમામ ફ્લાઇટને અનિશ્ચિત ધોરણ સુધી રદ કરી દેવામાં આવી છે. આ સીધા તમારી ટીવી સ્ક્રીન પર અલગ અલગ બે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો. વિમાન ક્રેશ થયું તે સમયના પણ દ્રશ્ય તમારી ટીવી સ્ક્રીન પર છે. અલગ અલગ આ દ્રશ્યમાં તમને એ માહિતી સ્પષ્ટપણે જોવા મળી શકે છે કે જ્યારે ફ્લાઇટ દુર્ઘટના બની, જ્યારે ફ્લાઇટ ક્રેશ થઈ ત્યારે ધડાકા સાથે આ ફ્લાઇટ ક્રેશ થઈ હતી. કાળા ડિબાંગ જે ધુમાડાઓ હતા, દૂર દૂર સુધી કાળા ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા હતા અને સાથે જ આસપાસનો જે વિસ્તાર છે, અમદાવાદ સિવિલ હોસ્પિટલની પાછળની જે બિલ્ડિંગ હતી એ બિલ્ડિંગ પાસે આ વિમાન ક્રેશ થયું હતું અને વિમાન ક્રેશ થતાની સાથે જ આ વિમાનમાં જેટલા પણ મુસાફરો હતા તેમને બચાવવા માટેની કામગીરી યુદ્ધના ધોરણે તાત્કાલિકપણે શરૂ કરી દેવામાં આવી હતી. જી.
જી બિલકુલ વત્સલ, અત્યારે આખા વિસ્તારને કોર્ડન કરી દેવામાં આવ્યું છે. સમગ્ર વિસ્તારમાં જે પણ હલચલ હતી, સમગ્ર વિસ્તારને વિસ્તારના લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પણ અહીંયા જોવા મળી રહી છે અને ફાયર વિભાગની જે ટીમ છે તે સતત કાર્યમાં ત્યાં લાગી છે. અત્યારે મહત્વના સમાચાર.